નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજ કા ભારત સમાચાર. હું છું રંજીતા ગામિત. તો આજના મહત્વના સમાચાર. સુરતમાં ગુનાખોરીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં ધોળા દિવસે લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બપોરના સમયે આવેલા ત્રણ ઈસમોએ લૂંટનો પ્રયાસ કર્યો હતો, જેથી દુકાનમાંથી પ્રતિકાર કરનાર બે વ્યક્તિના તીક્ષ્ણ હથિયારથી ગળા કાપીને ત્રણ પૈકી બે આરોપી નાસી જવામાં સફળ રહ્યા હતા, જ્યારે એક શંકાસ્પદની પોલીસે અટકાયત કરી છે. ભેસ્તાન વિસ્તારમાં આવેલા ચાર રસ્તા પર આવેલી શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ થયો હતો. બપોરના 2થી 2:30 વાગ્યાની આસપાસ ત્રણ લૂંટારુઓ તીક્ષ્ણ હથિયારો સાથે ઘૂસી આવ્યા હતા, જેમણે લૂંટનો પ્રયાસ કર્યો હતો, જેથી દુકાનમાં રહેલા એક આધેડ વયના વ્યક્તિ અને કારીગર દ્વારા પ્રતિકાર કરવામાં આવ્યો હતો. જો કે લૂંટારુઓએ તેમના ગળા પર તીક્ષ્ણ હથિયાર ફેરવી દીધા હતા, જેથી તેઓ બંને લોહી લુહાણ થઈ ગયા હતા. લૂંટની ઘટનાથી બૂમાબૂમ મચી ગઈ હતી, જેથી સ્થાનિકો દોડી આવ્યા હતા. બંને ઈજાગ્રસ્તોને ગળાના ભાગે રૂમાલ બાંધી દઈને હોસ્પિટલ ખસેડ્યા હતા. લૂંટારા ત્રણ પૈકી એકને ઝડપી લીધો હતો. બાદમાં દોડી આવેલી પોલીસના હવાલે શંકાસ્પદ લૂંટારુને સોંપી દેવામાં આવ્યો હતો. હાલ સમગ્ર લૂંટના બનાવ મુદ્દે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પકડાયેલા શંકાસ્પદ આરોપીઓને પૂછપરછ કરવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, ફરી મળીશું નવા સમાચારો સાથે. હું રંજીતા ગામિત. તો જોતા રહો આજ કા ભારત સમાચાર જયેશ દરબાર સાથે.